ગુજરાતની રાજભાષા છે ગુજરાતી, ઓકે. મહારાષ્ટ્રની રાજભાષા છે મરાઠી, ઓકે. તો દરેકે દરેક રાજભાષાને સન્માન આપવો જ જોઈએ, 100% આપવો જોઈએ. પણ ભાષાવાદ ઉત્પન્ન કરી એને એક વિચિત્ર સ્વરૂપ ભલે કોઈ પણ આપતું હોય, ફોર એક્ઝામ્પલ, પણ એક ભાષા, બીજી ભાષા, ત્રીજી ભાષા, એટલે જાતિવાદ, ધર્મવાદ, ભાષાવાદ આ અખંડ ભારત માટે અને ભારતની સંપ્રભુતા માટે યોગ્ય નથી એવું સંવિધાન પણ કહે છે. અને મને લાગે છે કે આપણે સંવિધાનનું પાલન કરવું જોઈએ. એ કરવાવાળો દરેકે દરેક મરાઠી માણસ તો છે તે નહીં. પ્રત્યેક મરાઠી માણસ કે એનો એ નથી કરતો, અમુક ઘટનાઓ ઘટતી હશે, એ પણ શમી જશે. મહારાષ્ટ્ર સરકારને જ્યારે લાગશે કે કડક પગલાં લેવા છે તો એ લેશે, એ સરકારનું કામ છે. મને તમે પ્રશ્ન પૂછો એનો ઉત્તર એક જ છે કે એઝ અ નાગરિક દરેકે દરેક ભાષાનું સન્માન આપણે રાખવું જોઈએ.